સુરતમાંથી એક મોટી ખબર સામે આવી હતી, જ્યાં શહેરના મંગલમ પ્લેસ ખાતે આ દારૂ પાર્ટી કરતા 13 લોકોને પોલીસે ઝડપ્યા હતા. આ તપાસ દરમિયાન ત્રણ લોકોએ દારૂ પીધો હોવાની પુષ્ટિ થઈ હતી. મળતી માહિતી અનુસાર પોલીસે કેરોલ રૂમમાં કોલ મળતા જ તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પોલીસે ટીમ પર સ્થળ પર પહોંચી દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન કુલ 13 લોકો કાબૂમાં લેવામાં આવ્યા હતા. આ તપાસ દરમિયાન ત્રણ લોકોએ દારૂ પીધો હોવાની પુષ્ટિ થઈ છે. પોલીસે આ તમામને થાણે લાવી કાર્યવાહી હાથ ધરી હતી, તેમજ દારૂના સેમ્પલ ફોરેન્સિક તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. આ કાર્યવાહી બાદ વિસ્તારમાં ખળભળાટ મચી ગયો હતો. સુરતમાં સતત દારૂના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે હવે મંગલમ પ્લેસની આ કાર્યવાહી બાદ પોલીસે શહેરમાં દારૂ વિરુદ્ધ સખત પગલાં લેવાના સંકેત આપ્યા છે.
ગઈકાલે રાત્રિના વેસુના સબ ઇન્સ્પેક્ટર દિવ્યેશ મેંદપરાને બાતમી હકીકત મળેલ કે વેસુના આગમ વડની સામે આવેલ મંગલમ પેલેસના 11મા માળે દારૂની પાર્ટી ચાલી રહી છે. જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે ત્યાં મંગલમ પેલેસના 11મા માળે મકાન નંબર 1101માં રેડ કરતા કુલ 17 ઈસમો છે એ વગર પાસ પરમિટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જણાતા તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા, ફ્લેટ નંબર 1101માં રહેતા રાહુલ નિર્મળ કુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં આ પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર, જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ છે વેસુ પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
Bureau report, Janadesh news, Surat.